છે વાસુકી દાદાનું મંદિર. શું કે?
શું કે તારે શું કે મારે કેટલું ટેન્શન?
શેનું ટેન્શન? એ છોડવો ભાંગી નાખ્યો.
જો સોરા હે, જે આપણે ઓલી અંકુર સોરી ગયા ને.
હેલો ગુજરાતની પબ્લિક, કેમ છો બધા? બધા મજામાં મજામાં જઈશો બધાને. જય માતાજી અને ગુડ મોર્નિંગ. તો મસ્ત મજાના સવારના 6 વાગ્યામાં ઉઠી ગયા અને તૈયાર થઈ જાય મસ્ત, કારણ કે આજ જાય છે ઘરે. સવારની 7 વાગ્યાની બસે, તો ઉઠી જાય, તૈયાર થઈ ગયા બે. ક્લાસમાં ત્યાં બે છે જો રૂમમાં. ચાલો, અમે બે છે, તમે બે નીકળી પાછા સોમવારે આવશું, 2 દિવસ માટે ઘરે જાય. ચાલો, મોજા બધા તો કાઢ્યા નવા નવા.
ન્યૂઝ સીલ પેકેજ સિલે રાખતો.
જો.
comedy તૂટી ગયો, પણ આમાં એક જ નહીં રહે.
બે છે નીચે આવી જાય, ત્રણ જોડી. ચાલો, શું થાય, મસ્ત મોજા બધા પહેરીને પછી. ફાઇનલી મિત્રો, મસ્ત તો બસ આવી ગઈ છે અને બસમાં બેસી ગયા છે. અને અત્યારે તમે બસ જુઓ, આમ જુઓ, બે બેઠા છે આખી બસમાં, આખી બસ ખાલી છે.
બસ રમા બાપાની.
હા, ક્યારને આવીને પડીએ છે, ખાલી આમ બે જ છે. અને હદિયાળું થઈ ગયું, અંધારે vlog ચાલુ કર્યો હતો. ચાલો, 7:30 ઉપડે છે અને અમે થોડાક વહેલા હતા, કાંઈ વાંધો નહીં. ચાલો, બસ ટાઈમ થાય એટલે ઉપડે, આવે કે ન આવે એમાં કાંઈ જવાનું ન હોય, સરકારી બસ છે. મેં કીધું હાલ બાજુ એક છે અને આવું છે કંઈક જવા. ચાલો, ડ્રાઈવર નહીં આવે એટલે ઉપડે બસ. વાસુકી દાદાના દર્શન કરવા વાસુકી દાદાના મંદિરે. અચ્છા, જો વાસુકી દાદાનું મંદિર, ચાલો દર્શન કરી લઈએ પહેલાં. તો મિત્રો, વાસુકી દાદાના મસ્ત દર્શન કરી લીધા છે. ને જો અહીંયા, હા જો અહીંયા ઓલા ઉપર બેસી ગયો છે. અને અહીંયા જો આ છે તળાવ, જો વાસુકી દાદા, આ છે પુલ, અહીંયા છે વાસુકી દાદાનું મંદિર. ચાલો, દર્શન મસ્ત થઈ ગયા છે ને હવે આ ભાઈને લેવા આવે છે ત્યાં સુધી રહી. ભાઈ કીધું આપણા ભાઈ મોટરસાઇકલ છે, એ મોટરસાઇકલ આપણે આવી ગયું છે, પછી નીકળી. શું કે?
શું કે તારે શું કે મારે કેટલું ટેન્શન?
શેનું ટેન્શન?
મારે ડોફા ઘરે નથી જવાનું, ઘરે 12-1 વાગે પતશે.
હું જ કહું હાલ મૂકી જાઉં, પણ લેવા આવે તો અહીં લગન મૂકવા આવ્યો હોઉં વાસુકી દાદાના મંદિરે. એ પછી ચાલો એ આવે પછી આપણે હાલ્યા જઈએ. તો મૂકી જાઓ?
ના ના, હાલે આવે.
હાલ ના મૂકી જાઉં. ચાલો મિત્રો, પછી હવે નીકળી ઘડી કરીને. તો મિત્રો ઘણો ટાઈમ થઈ ગયો આયા એને, ને હું આવેલો તો શું ભાઈ આવશે લેવા, બે આવશે તાર લગન અહીંયા ચડીને. હાલો આવજો, ફોન કરજે જવાનું થાય તો.
હા, સોમવારે હવે ભેગા.
હવે સોમવાર પાછા જવાના. ચાલો મિત્રો, આપણે સીધા ઘર બાજુ હાલતા થાય. હાલો આવજો.
હા, બાય બાય. લાવ ઠેલો લેવા આવવાનો.
ઠેલો લઈ ચાલો, ઠેલો એનો બાઇક ઉપર પીડ્યો હોય. ચાલો એને હવે લેવા આવે પછી એ જાય ને હું જાઉં ઘર બાજુ. તો મિત્રો ક્યારનો અત્યારે ઘરે પહોંચી ગયો મસ્ત, ને અત્યારે બપોરા કહીને વાડી આવ્યા હે હું તરુણ બે જો. અને અહીંયા જો ઘઉં આપણા કેવડા કેવડા થઈ ગયા. લાસ્ટ હજી નાના નાના હતા ત્યારે શૂટ કર્યું જ નહીં. હાલ આમ આટો મારી જો, આમ છે રીંગણી, રીંગણી જોતા આવી. ચાલો હાલ મેં હાલવા આગળ આગળ મેં ભાગવા હાલ ધોરિયમ ધોરિયમ. જો અમે બે ભાઈ આવ્યા છીએ વાડીએ આંટો મારવા. નહીં ઓય હાલ હાલ દોડવા માંડ દોડવા માંડ દોડવા માંડ, run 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 run, દોડ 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 દોડ. જો કેવો દોડ્યો જાય છે. જો આ છે ઘઉં. જો કોઈ બૂટ પહેરીને આવે, હું બૂટ પહેરીને આંટા મારું ખેતરમાં. નહીં તરુણ, અને ચપ્પલ એ નથી પહેર્યા. જો જો આ છે રીંગણી આપણી. તરુણ રીંગણી કેવડી થઈ ગઈ? જો કેવડી રીંગણી ચોટી ગઈ લ્યો. તો એટલે રીંગણી આમ પાછા ઘઉં. તરુણ આવડી આવડી રીંગણી થઈ ગઈ છે. રીંગણી જો, રીંગણી બતાય તો એ છોડવો ભાંગી નાખ્યો જો છે ને, અને એટલે જ ન વાળીએ લવાય. ચાલો મિત્રો પાછા હવે ઘરે આવેલા જઈ. નહીં ઘરે જઈશું ને? જઈશું પાછા ઘરે જવું ને? હાલો ઘરે આવેલા. બાકી જો આમ મકાઈ, મકાઈ આવડી આવડી હે એવડા થયા ને. ચાલો તો મિત્રો ઘણા દિવસ પછી આજ પાછા વાડી આવી ગયા બીજી. જો અહીંયા કંઈક જીરું છે, અહીં છે ઘઉં.
આટો મારવા આવ્યા છે. જાય હિતેશભાઈ. શું કે રીંગણી? જો મિત્રો, રીંગણી આવી થઈ. કેવડો કેવડો રોપ
રોપ તારો જોરદાર રોપ છે ભાઈ. આ તો થોડુંક સારવારની કમી છે, નકર રોપમાં તો કઈ ઘટે એવું નથી, ડાયરેક્ટ રીંગણા ઉતારે એવું છે એમાં.
ને કઈ ડાયરેક્ટ જે રોપનો કેરો કર્યો ને એમાં રીંગણા થઈ જાય. એવડો એવડો રોપ સોંપ્યો હતો. જો એવું નથી, મોડું થઈ ગયું હતું ને એમાં મોટો થઈ ગયો. રોપ કર્યો કર્યો ને એમાં.
સોરા,
હા, ચોરા.
આ જો સોરા હે, જે આપણે ઓલી અંકુર સોરી ગયા ને એવડી 730 છે.
હા, જો બે બે ક્યારે કર્યા, બે બે ક્યારે હે.
તમે જોઈ લો એક વાર આ બાજુ ત્યાં રીંગણી છે. આ જે રીંગણીનો પાકો રોપ હતો ને એના જે ખાલા પડી ગયા છે ને એ પાકા રોપના લીધેથી. એટલે હંમેશની માટે જે તમે વાવો ને તો નાનો છોડવો વાવવો અને સારો છોડવો વાવવો. હાવ કાસો રોપ ન વાવવો અને હાવ પાકો નહીં કે જે મોટો છોડવો થઈ ગયો. એ જે આટલામાં જો જે આના વાવી નથી, તમે જોઈ આમાં જે બીજો રોપ લાવીને વાવવાનો છે.
વાવી દીધો હે, જો
આ ગુલાબી છે,
વાવી દીધો હે.
આ ખાલા જે પડ્યા ને એમાં નો
જો આ રોપ છે, આ રહી વેચાય તો જો દેખાતો નથી એવડો એવડો, અને આ રહી બધો ઘરે કરેલો. એ બહુ મોટો થઈ ગયો, મોડું થઈ ગયું એના લીધે. અને સામે છો આપણે જો ઘઉં. સાંજનો ટાઈમ છે, જો સાંજે ઠેઠ આવ્યા ખાલી ને ખાલી જોવા. આજે હુકાઈ ગયો. ઘણા કેવડા ખાલા પીડાય. હું આવ્યો છે 15 દીએ, છેલ્લા સુરેન્દ્રનગર ગયો ત્યારે આવ્યો તો પછી 15 દીએ આજ ઘરે આવ્યો ને આજ આવ્યો. આ શું આવ્યું મને નથી ખબર. એટલે આ શું હે? મેથી હે? જો મારા ખેતરની મને નથી ખબર ને આ બહારને પૂછું, બીજાને પૂછું.
મેથી છે, ખાશે તો પછી ખસખસ ગાંજો
ગાંજો હે, એવા ગાંજો નથી. આ છે જીરું, આવડું થયું. જામફળ ખાવા?
નો ઓલો થાય ને
ના ના ગો એટલે હે જામફળ.
નથી
જો મિત્રો, જામફળ નથી. એટલે હતા જ ખરા કાચા, ચોમાસામાં બહુ હોય. જો જામફળ નથી એક કઈ, કાચું નથી એક કઈ. એ આવી રહ્યું એક કાચું.
ક્યાં?
જો એક જામફળ આખામાં
હાલો ભાઈ ઘરે વ્યા જાય.
ન જાય બરાબર. આ દાડમડી છે, એમાં દાડમ છે કાચા. જો આ પાકતા જ નથી, ફરી જાય હતા કાચા, કડવા લાગે.
લઈ લે
શું લઈ લઉં તો વાંધો.
મોટરસાયકલ તમારે બાયડી હાટ લીધું છે.
હાલો હવે પાછા ઘર ભેગા થાય.